નમસ્કાર મિત્રો, ઇન્ડિયા ઇન્ડિયા ગ્રોમાંથી હું પ્રખર ભટ્ટ. આજે આપણે એક ખેડૂત મિત્રને મળી રહ્યા છે, તો આમ આપણે એમને એક ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટનું જોરદાર result મળી આવેલ છે, તો આપણે એમના મુખે જ સાંભળીશું કે એમને શું result મળેલું છે. તો સર, આપનું નામ શું?
રજનીકાંત ગોરધનભાઈ પટેલ,
રજનીકાંત ગોરધનભાઈ પટેલ. અ, રહેવાનું ક્યાં?
સુરકુવા, સુર સુરકુવા ગામ.
સુરકુવા ગામ. સુરકુવા પ્રોપર ગામના છો. અચ્છા, હવે તમને આ જે result મળ્યું એમાં તમે આ કઈ કઈ પ્રોડક્ટ ઇન્ડિયા ગ્રોની વાપરી હતી?
એક તો
ગ્રોમેજિક, ગ્રોમેજિક, એમઆઈ સ્પ્રે અને ઓલિફ.
ગ્રો મેજિક, એમઆઈસી, ઓલિફ,
ઓલિફ એ ત્રણ પ્રોડક્ટનો સ્પ્રે કરવામાં આવ્યો હતો, છંટકાવ કરવામાં આવ્યો હતો અને એમને પોતે ત્રણ વીઘામાં છંટકાવ કર્યો હતો અને એમને શું result મળ્યું એ આપણે એમના તેમના મુખેથી સાંભળીશું.
ત્રણ વીઘામાં.
તો તમને આ result શું મળ્યું, પહેલાં કેવું હતું અને અત્યારે કેવું છે એ તમે આપણે અન્ય ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે તમે એમને જણાવો.
વેલ પહેલાં અમે છે ને તમારું એકદમ મારો વિકાસ નહોતો થતો, એને બદલે હવે આ સ્પ્રે માર્યા પછી મારે તમાકુનો ગ્રોથ વધી ગયો અને આજે બીજી બી બધી તમાકુ કરતાં મારે સારી છે,
બધી તમાકુ બધા કરતા અલગ પડે છે અને સારી છે, તમારું કહેવું એવું છે, બરાબર?
અલગ જ પડે છે, સારી છે એવું છે.
તો તમે અન્ય ખેડૂતો ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
ના, આ પ્રોપર સારી છે અને વાપરવી જોઈએ એમ.
તો આ તમને આ જે result મળ્યું છે એ કેટલા દિવસમાં મળ્યું છે?
આ મને છ દિવસમાં મળ્યું છે.
છ દિવસનું result છે મિત્રો, અને તમે એ result જોઈ શકો છો કે પહેલા કેવું હતું અને અત્યારે કેવું છે. તો જોયું મિત્રો, તો આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે તમે જ્યારે આ પ્રોડક્ટ નથી વાપરી એના પહેલા આ પાકની શું પરિસ્થિતિ હતી?
તે વખતે અમે ખાલી યુરિયાને એવું જ નાખતા હતા.
તો એ એમનું કહેવું એવું છે કે ખાલી યુરિયા અને ડીએપી ને એ જ વાપરતા હતા, પણ આ પ્રોડક્ટ નો છંટકાવથી એમને એક અલગ ગ્રોથ મળ્યો છે, એક અલગ ચમક મળી છે, એક પાનાનું અલગ વજન મળ્યું છે મિત્રો.
એનું.
તો દોસ્તો, એક ગ્રો ઇન્ડિયા ગ્રોની ગ્રો મેજિક ઓલિફ અને એમઆઈ સ્પ્રેની પ્રોડક્ટનો એકવાર છંટકાવ કરો, વાપરી જુઓ, જે વાપરશે તેને જ ખ્યાલ આવશે આ પ્રોડક્ટની result શું છે. તો એકવાર વાપરો. Thank you, thank you so much.